અરે બાઈ ક્યાં ગઈ? પેલા તો હું આમ કહું ને તી ભેગી હાજર થતી હતી, અત્યારે હાવ રાયડું નાખી નાખી ગળું તણાઈ ગયું મારું.
હું છે તમારે પણ?
ટિફિન દે ને, મારે વાડીએ જવું છે.
બસ તમારે તો ઈ જ કામ. આ ટિફિન લીધું ના વાડી હાલતા. કાંઈ ઘરમાં ધ્યાન દેવું?
હવે ઘરમાં તો ધ્યાન દઉં જેમાં તો આપણું ઘર હાલે છે.
અને હું કહેતા હતા તમે એકવાર કીધે હાજર થઈ જાય એમ.
પેલા તું ને હું પાણી લાવ્યો ને તે આમ કહું ને કે બાઈ તું ક્યાં ગઈ, તા તો બાઈ હાજર થઈ જતી.
હા,
હવે તને 10-15 દાન તો મારે અવાજ પાડવો પડે, પછી અમુક સમયે હે ને મારું ગળું પકડાઈ જાય છે.
તો પછી અમુક સમયે હું થાકી જાઉં કે નહીં? કઈ આખી જિંદગી તમારી હાજરી જ પૂરા કરું?
સારું, હવે તારી હારે કોણ માથાકૂટ કરે? તું મને હે ટિફિન દે ને તો હું વાડી ભેગો થાઉં.
દઉં છું, પેલા મારી વાત તો સાંભળો.
હા,
આ ઓલી જલપા રહી ને એ કેવી આડોડકી છે, મારી યાર આખો દી આડોડાઈ કર્યા કરે. એની તમે બધે ભાગલા તો પાડી નાખ્યા, પણ તોય મારે તો એને રામાયણ જ ઊભી રહી.
હું હવે તારે રામાયણ ઊભી રહે. હવે બધું તે કીધું એમ તો કરી નાખ્યું. ભાગ પાડો જમીનના તો જમીનના ભાગ પાડ્યા, મકાનના ભાગ પાડ્યા, પલોટુના ભાગ પાડ્યા, તમામે તમામ ભાગ પડી ગયા. હવે તારે ક્યાં પાછળ ઊભી છે એ કે ને?
હવે એ તમને એ બધી ઝીણી ઝીણી વાતો મારે ક્યાં કરવી, પણ મારે આજ તો કેવી જ પડશે તમને. જો હું પાણી ભરવા જાઉં તો ન્યા મારી મોર ઊભી હોય, ન્યાય આડી આલે. હું વાસણ ધોવા બેહું તો ન્યાય આડી આલે, મારી મોર જઈને બેસી જાય, મારો વારો જ ન આવવા દે. જ્યાં જો ન્યા જો ખેતરે જાઓ તો ન્યા શેઢે ઊભી હોય, આનું મારે કરવું હું? ચૂલે રાંધવા જાવ તો ન્યા મારી પેલા પહોંચી ગઈ હોય, બધા બળતણ વીણી વીણી લઈ લે. હવે આનું મારે શું કરવું કયો?
હવે એનું તું ઉપાધિ કરીમાં, તું તારે નમતું મૂકી દેવાનું. તું એનાથી 2-5 વર્ષ મોટી છો.
નમતું મૂક્યું ને એટલે જ એટલી છે ને બહુ ચગી આવેલી છે. મોટા છે એટલે કાંઈ ગુનો નથી કર્યો આપણે હો.
તો હવે વડીયો લઈ લઈને બાજીને એમાં ભાગ પાડ લે, બાજવાનો ભાગ બાકી રહ્યો હે.
એ જો હવે મારી આડી આવી ને એટલે ગઈ સમજી લેજો.
પણ તું હેને કંઈક મને કહેજે, એનો વાંક તો કે ને તો હું ઓલા ભરતાને કહું કે તારી બાયડીને તું સમજાય, નકર ખોટે ખોટા તારી હાટું અમારે બેના હાટડિયા ભાંગશે બાજીને આમાં એમ.
તમે ભરતભાઈને વાત કરી જ દ્યો, એમાં હવે રાહ જોવાની કાંઈ જરૂર નથી. જાઓ પેલા તમે ભરતભાઈને બધી વાત કરો, નતર અમે ભાઈ બથો બથાવશું ત્યાં સુધી લડી લેવું.
કઈ વાંધો નહીં, હમણાં વાડીએ આવવા દે ભરતાને, હું વાડીએ કહી દઈશ હો.
હા જાઓ, અને એવું હોય ને તો હું તમને વાડીએ ભાત લઈને આવી જાઓ તમે.
હાલ આ એમ કરીને.
હા હાઈસ, આજ કંઈક મારું હાંભળ્યું તો ખરી, નતર બધું ધ્યાન બેરું જ કરે. આમ હાંભળ્યું ને આમ કાઢ્યું, કંઈ સાંભળે જ નહીં મારું.
હા, મોડું થઈ ગયું. આ જલપા.
હા બોલો ને બાપા, તમારે વાહે જ છું.
હા, મોડું થઈ ગયું, ટિફિન તે કરી નાખ્યું છે કે નહીં?
ટિફિન તો કરી નાખ્યું છે મેં, ક્યારનું વહેલી ઉઠી હતી.
વાડીએ જવું છે મારે.
એવું છે, પણ હું તમને શું કહું છું, આ ભાભીને કંઈક સમજાવો ને.
બોલો. તમારી બેની એ રામાયણ એક મેટી જ નહીં. હાલતા ને ચાલતા કે છે ભાભીને સમજાવો, ભાઈને સમજાવો. હું સમજાવું?
હજી હું કાંઈ બોલી ત્યાં તો તમારું બળબડ ચાલુ થઈ ગયું.
હા સારું બાપા, બોલ તું એટલે હું તારું સાંભળું. હાલ,
હા, એ તો સાંભળવું પડે, લગ્ન કર્યા હોય ને તો બાયડીનું બધું સાંભળવું પડે.
આ લગ્ન કર્યા ને જ વાંધો પડ્યો, બોલવા માંડશો હવે?
હવે હું કેવું, તમે હામાં વડકા નાખો છો મારી.
હા પણ વાંધો નહીં, બોલો શું થયું? એક ઈ એવી છે ને તું એવી છે, તો પછી વડકા ન નાખું તો કરવું હું?
આ ભાભી છે ને રોજ ઉઠી ઉઠીને છે ને મારી ઉપર કટકટ કરે છે, તમે વયા જાવ ને પછી તું વહેલી નથી ઉઠતી ને તું આમ કામ કરે છે ને આવું ગંધારું પડ્યું હોય છે ને તું બાયણે હાલતા વહી જાશો, તો મારે હું બાયણે વસ્તુ લેવા ના જાવી?
તમે આખો દીમાં 10 વાર બાંધો, કોઈ દી એમ ન થયું કે આજ 9 વાર થયું, બરોબર છે? અને તમારું અમારે સાંભળ્યા જ કરવું.
એકની હો વાત, ઈ એના ઘરના માલિક, હું મારા ઘરની માલિક. હું ગમે તે ગમે ઈ કામ ગમે તે સમયે કરું, એને હું વાંધો?
વાંધો નહીં, હું મોટા ભાઈને કહીશ અને સમજાવીશ, બરોબર? તું કાંઈ છે ને ઉતાવળી ન થતી.
ઉતાવળી નથી થવું ને એટલે જ મેં પેલા તમને વાત કરીશ, બાકી તો ક્યારનું એને મોઢા ઉપર ચોડી દીધું હોત.
હા તો વાંધો નહીં, વાડીએ હું જાઉં છું અને મોટા ભાઈ ભેગા થાય છે ને ત્યાં એના કહી દઈશ, બરોબર? વાંહેથી કાંઈ,
બોલ્યા વગર કહી દેજો, બાકી હવે છે ને હું સહન નહીં કરું, એ કહી દઉં પેલા.
હા તો વાંહેથી કાંઈ બાજતી નહીં, નકર મેં કહીશ એક.
હવે જાઓ ને હવે મૂકી એક.
હું બોલતી હતી તું?
એ તમારે શું લેવા દેવા, હું મારા ઘરવાળા ગમે એ વાત કરતી હોઉં.
ઘરવાળાની વાત ભલે કર તું, પણ ખબરદાર જો મારા હાંધા કર્યા છે ને તો મારી જેવી છે ને ખરાબ કોઈ નથી હો.
તમે કરો જ છો એવું વર્તન, તો મારા ઘરવાળાને ન કેવું તો હું ગામને કેવા જાઉં, પાડોશીને કેવા જાઉં?
હવે ખોટે ખોટા હાંધા કરીને ઘરવાળાને બગાડ્યો.
હા, એ તો મને ખબર છે કોણ કોના ઘરવાળાને બગાડે છે ને.
ખબર છે તો પછી સમજી જા ને.
હું તો બધુંય સમજુ છું, તમે નથી સમજવા તૈયાર. મોટા થઈને આવું વર્તન કરો છો, શરમ કરો શરમ, નાનાઓને શીખડાવવાનું હોય.
હવે જા, હવે જા ને. નાના સમજે એમ છે, બુદ્ધિ જેવી જાત છે.
તમારી હારે તો છે ને માથાકૂટ કરવી જ નકામી છે.
સમજે એટલે તો જે હોય તે આડી આલસ. બધાય કામમાં હવની મોર ઊભી રહી જશે, એક કામ હકે કરવાનું દેતી મને.
તે પણ કરો ને કામ, શાંતિથી કામ કરો. તમે તમારા ઘરનું કરો, મને મારા ઘરનું કરવા દ્યો.
પણ હું કામ પતાવી દઉં પછી તું કરતી હોય તો.
ઈ મારી મનની મરજી, મારું કામ હું ક્યારે કરું ને એ તમારે કહેવાની જરૂર નથી.
હા, ન્યા જ વાંધો છે, મોટો વાંધો જ ન્યા છે.
હા તો તમે કયો ઈ ટાઈમે હું કામ કરું, હું કઈ તમારી નોકરાણી છું?
હવે તું છાની મુની બેસ ને, તું મને કઈ જેમ તેમ સમજતી નહીં હો, કહી દઉં તને હું.
તમે તમારા મોઢે કહેશો જેમ તેમ, હું ક્યાં એવું કઈ બોલી?
હા, અહીંયા બહુ પોલ ભાડી ગઈ છો.
હા, તમારી હારે છે ને વાતું કરવા મારી પાસે એવો ટાઈમ નથી.
હા જા જા, મારે તારું કામ નથી, તારું મોઢું કોણ જોવે, આખો દી બગડે જોયું હોય તોય.
હાલો, મારે કામના પાર નથી.
બાઈઓ તો હાવ રાંડવા લીધા હે. અહીંયા સેવીને તોય ક્યાંય હક નથી થતો, ક્યાંય કામ કરવું ગમતું જ નથી. હમણાં એમ ફોન આવે છે કે બાયું બાજી પડ્યું ઘરે.
ઓય ઓય મોટા ભાઈ, ઓય આ બાજુ આવ, આ બાજુ આવ, તારું કામ છે.
હડતો લાગે.
અહીંયા આવ, અહીંયા આવ.
હવે હું તને તે ગોતી ગોતીને ગાંડો થઈ ગયો આખા તારા ખેતરમાં. ક્યાં ગુડાણો છો?
હા પણ અહીંયા હાલ ને.
ક્યાં હતો?
હું ખેતરે હતો અને સ્પેશિયલ તારી પાસે જ આવ્યો હોઉં.
બોલ બોલ, શું કામ હતું?
હવે હું કામ તને નહીં ખબર હોય, તને નહીં તારી વહુએ વાત કરી હોય?
બધી મારી વહુ કાયમ વાત કરે ઝીણકા, હું છે ને તું નાનો ભાઈ છો ને એટલું બધું જવા દઉં છું, નકર કે તું નો તને ફાઈ નાખ્યો હોય.
હું મોટો સમજીને જવા દઉં, બરોબર? મારી વહુ માથે અને મારી માથે તમે બે જણા છે ને હાવ માછલા ધોવો છો.
હવે બધું તો આપી દીધું, જેટલું ભાગમાં આવતું હતું ને એમાંથી એક એક સાહ તો વધારે આપી દીધો તને.
ઓલી પાણી ભરવા જાય ને તો ન્યા વાંહે તારી વહુ જાય, ઓલી સમજી લે કે રાંધવા જાય ને તો ન્યા તારી વહુ વાંહે જાય. તારી વહુ જ કરનારી છે.
ના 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 ઓ ભાઈ, તને વહેમ છે. તારી બાયડી રહી ને એક નંબરની છે, ઉતાર.
તારી બાયડી ઓછી છે હે? મારી બાયડી છે ને ગાના ઉપલા દાંત છે, કોઈ દી કાંઈ બોલે નહીં.
સાનો માનો રે તો તને લાગે આ છે ને હાથી જેવી તારી બાયડી છે, દેખાડવાના બીજા ને સાવવાના બીજા.
એ બધું છે તારી બાયડીને દીધું છે. એ આગા પાસે ખોદણી ને બાંધવાનું ને એ બધું તારી બાયડીને ગરહુતીમાં નાખ્યું છે, મારી બાયડીને નથી નાખ્યું હો.
તું શાંતિ રાખજે અને હું તને છેલ્લી દાન ને પહેલી દાન કહી દઉં, તુકારા ન દેતો, તારથી મોટો છો, બાયડી હાટું તું મને તુકારા દેવા મળ્યો, તને શરમ લાગવી પડે.
પણ એમ નહીં, તું મોટો હો અને તુકારો તને કરું, તું કરી હું લે એ મને કે ને.
એટલે હું તને ના પાડું છું હજી હો, હજી રવા દે એમ કહું છું.
એટલે એવું ન સમજતો કે મોટો છો તો હું આને મારું, બરોબર છે? બાકી હું હાથ પગ ભાંગી નાખું એમ છો હો.
એવું છે.
સવાલ વગરની વાત છે ને, અમે સમજી લે કે આમ મજબૂત માણસ છો.
હવે એક ઝાપટ મૂકીને તો બત્રી બત્રી કાઢ નાખી પારા.
જો હવે મોટા ભાઈ મગજ હલતો છે, જો હું કોઈનો તુકારું નથી પીતો પાણી, સમજી ગયો?
હવે શાંતિ રાખીને, હવે શાંતિ રાખીને ભાંગી નાખી એક મૂકીને.
આમ વયો જા તું, શાંતિ રાખ. આમ આ રે જો કોદારી, તારી પાસે તો પાવડો હોય છે, અડાડજો ને જોઈ લેવી લે ને, આવી જાય મેદાનમાં લે.
જોવું છે તારે? તો આવી જા, હાલ લે, હાલ લે.
આખો દા, આખો દા, મને મૂકી દે. કેદું ન છે ને
આ છે ને મારા હાથનો એક ઓછો કરી નાખું,
બા
એટલે તમે બે ભાઈ શું કરો, તમને કઈ ભાન પડે છે?
મૂકી દે તું.
બારડીના ધરપલા આખો દા તો
એક માના બે
બારડીના ધરપલા લઈને અહીંયા બાંધવા આવ્યો. હે હે એલા
હવે હશે ભરતભાઈ જવા દ્યો ને સંજયભાઈ જવા દ્યો.
હવે આ ગો જાને મારી નાખું ઠાર. આજ
તમે બે બે શું?
આખો યદા તું, આખો આખો યદા તું.
બાયડુની વારસ લઈને મારા દીકરો મારી હારે પાછો આવ્યો.
ગોલો છો, ગોલો તું, ગોલો છો. શરમ નથી આવતી? મોટો ઉઠીને નાનાને મારવા દોડ્યો. હે
બાયડીના વારસ લઈને મારી નાખવા, મારી નાખો, એક જ વાત કરે.
ભૂંડો ભૂંડો લાગ, શરમ આવવી જોઈએ.
તમે બે આ તો આડા આવી ગયા ને કે મારી નાખે ઠાર.
લા સંજયભાઈ, આખું ગામ સાંભળે છે તમારી બેયની લડાઈ.
આગળ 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 તો મૂકી દે.
હા
મને એમ થાય છે કે નાનો છે એટલે જવા દઉં,
ના ના ના, તું મને ખૈરમાં એમ કરશું તો ખૈરમાં મને મારો હાવ બાટલો ફાટી ગયો છે આજ. તું આગો જા, આગો જા.
ત્યારે નહીં. અરે અત્યારે ગરુ આ બે થઈ ગયા છે, મૂકી દે. અને જો આજકાલ ભેગો થયો ને ફાયર મારી નાખી, ધ્યાન રાખજે.
2000 સોનો ભરાઈ રહેશે, વયો જા તું.
હવે જવા દે ને, જવા દે ને.
હલી નીકળ્યું છે તો
હાલે
હાલો હાલો.
એ તો છે ને આજ સુનિલભાઈ તમે આવી ગયા લગર. આજ તો મારો છે ને મારો મોટો ભાઈ મારે નતો ગણો કે તું નો મને ધ્યાનમાં હતો. મને ને મારી બાયડીને છે ને હાવ હેરાન કરી નાખ્યા, એલા હેરાન કરી નાખ્યા.
એલા ભરતભાઈ, એવું ન હોય, મોટો છે, આપણે જાતું કરી દેવાનું હોય હવે.
પણ તમે હને યાર ક્યાંથી ને આવ્યા કોણ જાણે, એના હને ભાઈ જોર કરતા હોય ને મને એવું લાગ્યું. અને આજકાલ તો જવા દીધો છે, હવે ભેગો થાય ને એટલે મારા બાપના આમ છે ને ગોનારી જ નાખું હકીકતમાં.
અરે એવું ન રાખવાનું હોય કાંઈ ભરતભાઈ.
આજકાલની બાયડીની વારસ લઈને મોટા ભાઈની માથે હાથ ઉપડવા માંડ્યો, એને શરમ લાગવી પડે કે એના બાપ સમાન એનો ભાઈ સૌ, અને એને હું કેમ મારું તુકારાન હુકારાન મારા દીકરો ગાયો દે, એને મારે કેમ મૂકવો?
બસ સંજયભાઈ ઈ છે ને બાયડીનું કયું બહુ કરે છે.
અત્યારે જોયું જાય છે, કાં તો ઈ નહીં કાં તો હું નહીં.
મોટા ભાઈ આ હારે આમ હાથ ઉટાડે.
એ બાય, એ બાય, આ અલા ટિફિન મૂક.
કા પણ હું થયું? આમ કેમ મોઢા બગાડો છો? ત્રાહા બાંગા મોઢા થઈ ગયા. બા હું હવે રોવા માંડ્યા બાયુન જેમ. હું થયું? એ હું હજી જીવું છું.
એવું નથી બોલાય, મને મારી મારીને ગાભા કાઢ નાખ્યા ભરતા.
કોણે પણ
એ
આટલી હિંમત કે તમારી ઉપર હાથ ઉપાડે ને?
બે ત્રણ તો ફ્રેક્ચર થઈ ગયા છે, મારે શું કરવું?
અરે પણ હું થયું?
હું એને કહેવા ગયો, મેં તો તારી વહુ છે ને એને સમજાતી કે મારી વહુ વારે હે ને બહુ બાજે હે. મારા દીકરાએ મારી મારી મને સોતરા કાઢી નાખ્યા. એ તો સારું કર્યું ઓલો પિન્ટો એની બધા ભેગા થઈ ગયા, છોડ્યો મને, નકર મને અહીંયા પૂરું કરી નાખે મારું આજ.
એવું તો બોલો માં તમે એમની પર તમે હું કામ આમ ડેલે હાથ દે તો નખાઈને હામી બે મારા જેવા તો ન્યા ન્યા એને પતાવી દીધો હોય.
મેં એને માર્યો પણ એટલો બધો એને મને માર્યો ને એટલો બધો મેં ન મારી ગયો.
હવે ઈ ખખુડી મખુડીને ફૂંક મારો તો ક્યાંય ઉડીને વયો જાય. તમે પણ હવે તમે રોવામાં છાના રહી જાઓ. હું તમને શું કહું છું, તમારી જે હાલત કરી છે ને ભરતાએ, પણ એની ઘરવાળીની હાલત આનાથી બદતર ન કરું તો મારું નામ રૂપલી નહીં. જો તમે આરામ કરો, હુઈ જાઓ, હું આવું છું હમણાં, હુઈ જાઓ. ઓઢવાનું આપું?
ના ના, ઓઢે એવું હવે રહ્યું નથી.
છે પણ ભૂંડા લાગો, આમ સીધા બેહો. આ ઓલા કોકને ડિલિવરી આવી હોય ને ઓલું નાનું છોકરું આવ્યું હોય ને નો રોવે એની જેમ હું રોવો છો પણ?
ઓલા સંધ્યાભાઈએ મારી મારે મને છોકરા જેવો અવાજ કરી નાખ્યો.
એ પણ ન્યા નો બાંધવા ગયા હોય તો આમ કોક ભૂંડા આમ પાડો છો હે ને તો ભૂંડા લાગશો કે આ બાયડીના ખોરામાં માથું રાખીને રોવે છે. તું મારો છોકરો છો કે ઘરવાળો છો?
એ તું ભૂલી ગયો. હું તો એમ કહેવાય ગયો છે.
પણ થયું હું આ આટલો બધો માર કા ખાધો તમે? એ ફાટશો, મોઢામાંથી ફાટશો.
એમ કહેવાય ગયો કે તાર બાયડીને સમજાવી દેજે, મારી બાયડીને બહુ હેરાન કરે છે. તો આડા નવડો પાટી નાખ્યો મને.
તો તમારા હાથ નહોતા? તમારે એને પાડી દેવાય ને.
હાથ મારા પકડી રહી ગયા છે.
એટલું જોર નથી તમારામાં મારવાનું? અહીંથી રોજ આ ટિફિન ભરી દઉં છું, આખા આખા ટિફિન ભરી દઉં છું, ઈ ખાવશો ઈ ક્યાં નાખો છો?
જોરની દીકરી ક્યાં હતા? એ જરસા કુટિયા જેવો છે, હું કઈ થોડો એવો છું લે.
હવે તમે છે ને સાના રહી જાઓ. હવે છે ને એ ઓલા હું ભાભી આઈને જોઈ લઈશ કે મારા ઘરવાળાને માર્યો કેમ. આ તો એને છે ને છોતલા ખેરી નાખું. બહુ ઉપાડો લીધો છે ભાભીએ.
તું મારી
તો તમારી જેમ નમાલી નથી કે હું માર ખાઈને આવું. તમે તો ભાઈડો થઈને મરઘાની ક્યાં નાખો છો ને કે ખબર નથી પડતી.
મને પણ બીક લાગે છે, એ પાછી એવી છે.
તો એમ કરો, તમને બીક લાગે ને તો તમે ઘરમાં ઘરનું કામ કરો ને હું જાઉં બાયણે કમાવા.
જો તું મારી બાયડી હોય ને તું મારો બદલો લઈ ગયા, મારું વેર વારજે, લગડા સુડલો ભાંગી નાખ.
તમે એવું ક્યાં બોલો છો? સુપ સુપ બોલો કઈક.
એવો મારો નખો દે.
આજ તો છે ને ભાભીનોય વારો અને મોટા ભાઈનોય વારો.
એનું ક્યાંય સારું નહીં થાય.
હવે તમે છે ને આરામ કરો અહીંયા, સુઈ જાઓ આમ શાંતિથી ને.
ઊંધો હુવા, ઊંધો હુવા છે, સીધું નથી હુવા એમ મારથી.
હવે જોઉં છું ભાભીનો અને ભાઈનો તો છે ને છોતલા ખેરી નાખું. કેમ બાયણે દેખાતી નથી? આજ તો છે ને એને બતાવી જ દઉં. આજે અહીં કપડાં ધોવા તો આવશે ને એટલે ખબર પડશે કે જલપાનો પાવર શું છે એ. મરી ગઈ, હજી આવી નહીં નખોદણી.
મહારાણી પહોંચી જ ગઈ છે, આ તો ઠાર મારી નાખું વાંદરીને. પહોંચી ગઈ એમને આજ મારી પેલા. હું તારી ઘરે જ આવતી હતી ત્યાં તને અહીંયા તારો ભેટો થઈ ગયો મને.
તો તમને કોને કીધું તું, આમંત્રણ આપ્યું તું કે અહીંયા મારો ભેટો કરો?
હવે હું કઈ તારા આમંત્રણ રાજો નવરી નથી હો, હાલ ઊભી થા, મારી જગ્યા ખાલી કર હાલ.
ભાભી, હું કપડાં ધોઈ લઉં ને પછી તમારે કપડાં ધોવા બેહવાનું છે.
એમ આવી દાદાગીરી તું મારી ઉપર કરસ?
હા. હા, તો તમે કરી હું લેહો?
હું શું કરી લઈશ એમ?
હા.
લે.
તો આ છે ને આ તમારા કપડાં નાખ્યા, હું કરી લેહો?
તું બહુ હોશિયારી રહેવા દેજો મારી. અમે એક તો તે તારા જેઠને ભરતાએ માયરા છે, બિચારા હાલી શકતા નથી, ફ્રેક્ચર આવ્યું છે.
આહાહા, તમારા ઘરવાળાએ એમ કીધું કે ભરતાએ માર્યું, તો ભરતાએ મને કીધું છે કે તમારા ઘરવાળાએ છે ને મારા ભરતાને કેટલો ટીપી નાખ્યો.
હવે ભરતાને કહેજે ધ્યાન રાખજે તો એના છે ને દોઢ હાઈટકા છે ને એની રહેવા દો હો.
હા, તો એની પાછળ છે ને એની બાયડી બેઠી છે હો હજી.
બેઠી છે તો હું છે, તું કઈ હું કઈ વાડીનો મૂળ છો, તારાથી બીતી નથી હો હું કઈ.
તો હુંય કઈ બીતી નથી.
હા, બીતી નથી કરતી. જ્યારે હું કપડાં ધોઉં ને ત્યારે છે ને તું આડી હાલસ. આજ કેટલા ટાઈમથી સહન કરું છું તારું.
હા, તો સહન કરો ને.
હવે ચૂપ થાને ચીબલા જેવી.
તમે ચીપલા જેવા બોલવામાં ધ્યાન રાખજો, કહી દઉં છું ભાભી.
બોલવામાં ધ્યાન રાખજો એટલે.
આ તો મર્યાદા રાખું છું એટલી હારી છું.
આ મર્યાદા વાળી આવી ગઈ તું, મર્યાદા અને એ તારામાં તંબુરો. હા.
આ હા હા, તો તમે તો વળી બહુ સંસ્કાર વાળા લાગો કા?
અરે હું તો ખાનદાન માવતાની દીકરી છું હો તારી જેમ નથી.
આ ઈ તો દેખાય જ આવે છે કેટલી ખાનદાની છે ને તમારામાં ઈ.
હા, તે દેખાય જ ને, ખાનદાની હોય દેખાવાની જ છે. તારી જેવી હું વાંદરા જેવી નથી.
એ મોટા ભાઈ, એ ભરતા, એ મોટા ભાઈ, એ ભરતા, એ મોટા ભાઈ, એ ભરતા.
એટલે તમારી બાયડિયું બાંધી બાંધીને કુકડા થઈ ગયું છે.
હે
તઈ કેરુની બાંધે છે લુગડા ધોવા
હું વાત કરે?
એલા તો મારી વાત સાંભળ, તું આ કામ મૂક અને હાલ.
હાટું.
ઈ હજી છે ને પાછું નહીં વરે, લકર આપણે એક આધા રંડાઈ જઈશું.
વાત હાચી છે ભરતાની.
હે?
તો
અને ક્યાં બાજે છે?
બાથરૂમે.
હું વાત કરે?
કપડા ધોવા ગયું ન્યા બાજે અત્યારે.
આ ટાકે.
હા.
હા.
અને હું તને વાત કરું ભરતા, ડાંગના માર્યા પાણી છે ને જુદા નહીં થઈ જાય. અત્યારે છે ને ખરે ખેલનો ખેલ છે, બેમાંથી એકને જીવાડી દેવી, નકર બેમાંથી એક રંડાઈશું ને તો આપણા ઘરમાં જ ખોટ છે. હાલ હાલ.
સાચી વાત.
નીચે આવે એટલે ખબર પડે.
હા, મેદાન મેદાનમાં આવું, મેદાનમાં.
આમ જો ભરતભાઈ, મોટા ભાઈ, આમ જો બાજે.
આમ જો.
હવે હું છે બધું?
એ તું તો આમ રે પણ
મૂકી દે મને આજ ભરતા, મૂકી દે.
અલ્યા હવે
મૂકો મને, મૂકો.
હવે સાની સાની માની રે ને, નકર એક ઉપાડીને મારવી પડશે.
આવે સોટ્યું જ ગયો હો.
ચીપરી તેમાં એક નાખી.
અરે
ચીપલી તું
અલા મોટા ભાઈ સમજાય ને,
ઘડીક હવે શાંતિ રાખો કે નહીં? હવે બહેન થાવ ને, નકર એકાદી માથે લાકડી લેવી પડશે મારે.
ભાઈદા ભાઈ સિવાય બીજો કાંઈ ધંધો નથી.
તો તમે પેલા બે ભાઈઓ નતા બાયથા?
પણ અમે બે ભાઈઓ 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 અમે સમજી લા, તમારે બાયું બાયું બાંધવાની શું જરૂર છે?
હા તો બાંધે ને, કઈ ભાભીનો ઉપાડો ઓછો નથી.
તે તારો ઉપાડો ઓછો છે, તે હવાઈ ઉપાડો તારો છે.
હવે આની માની રે અને તું સમજાઈ દે હવે.
આમ જો હવે જે થયું ને એ થાવા જવા દ્યો બધું બરોબર. બાઈજે આપણું શું વર્ષે
હું નહીં જવા દઉં આજ વખતે તો હું ભાભીને મૂકીશ જ નહીં.
એ તો હું તને મૂકવાની નથી. જેદી તેથી તારો ટાટિયો ભાંગુ નહીં તો મારું નામ રૂપલીની. જો
તો મારો તો એક ટાટિયો ભાંગશે ને તમારે તો બે ટાટિયા ભાંગી નાખી.
અરે હું તો તને આખી આખી ભાંગી નાખી. જા.
છે આપણા હયા કયામાં છે,
સાની માની રહ્યો ને કે બે ના અત્યારે છૂટાછેડા થશે હો, બે એમે રંડાઈ જશું. અમારા ઘરમાં રહેવું છે કે તમારે બે ને બાજવું છે એ વાત કરો. હાલો
સોટ્યું જ છો, નકર હાલત્યું થાવ. હાલો
હાલો ભાગો, અમારે એક ને બે માંથી નથી જોઈતી તમને.
હશે, જવા દ્યો, જવા દ્યો અને સમાધાન કરી વાળો, તમે ઘરના જ છો.
તો મોટા ભાઈ તમે કંઈક થોડુંક ભાભીને સમજાવો, ભરત કંઈક ભાભીને સમજાવો.
હું
હવે મારી વાત સાંભળ, હવે હે ને તમારી સામું એ બોલે ને તો મને કહેજો, એનું ખાવાનું ભાંગી નાખું.
ભરતભાઈ એને કહી દ્યો અમે બે મોટા છે, અમારી માફી માગે.
હા ભરતા, વાહ.
પણ મારી એક કામ કરી, વાત સાચી છે ભાભીની અને મોટા ભાઈની, બરોબર, માફી માંગી લે.
માફી તો હું નહીં જ માંગુ.
જો માફી તું મોટા ભાઈની ને ભાભીની નહીં માંગ ને હે તો છૂટા છેડા થાય છે, બોલ.
હવે હને પાછી વળી જા. જો એને કીધું ને ઝીણકાએ, હાવ સાચી વાત છે. તારે એનું છે ને નમતું ન મૂકવું હોય તો તું તારા ઘર ભેગી થઈ જાય તારા બાપના.
હે?
હું શું કહું છું, હવે આ બે તો હંપી ગયા, તો પછી આપણે બે શું લેવા બાંધવાનું? આપણે હંપી ન રહી.
સાચી વાત છે, ઈ બે ભાઈઓને કઈ વાંધો નથી તો અમને કઈ વાંધો નથી.
હા હા, અમને કઈ વાંધો નથી.
જો તો હું એ જ કહું છું કે ઘરની અંદર થોડું જાજુ હાલતું જ હોય બધાયને, એની અંદર ભાઈઓ ભાઈઓને કાંઈ મરી ન જવાનું હોય. થોડું થોડું જાતું કરવું ને એમાં જ બધાને ફાયદો છે.
હેલો મિત્રો, જય માતાજી, હું છું સુનિલ સોલંકી.
જય માતાજી મિત્રો, હું છું ભરત સોલંકી.
જય મહાદેવ દર્શક મિત્રો, હું છું જલ્પા ઉમરાણીયા.
જય માતાજી મિત્રો, હું છું રૂપલ સોની.
જય માતાજી મિત્રો, હું છું પિન્ટુ રાઠોડ.
જય માતાજી મિત્રો, હું છું આપનો સંજય ભોજવિયા. અને જો તમને આ અમારો કોમેડી વિડીયો ગમે તો અમારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.